જય દશામાં. દશામાની વ્રતકથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક નગરમાં એક રાજા અને એક રાણી અને તેના બે કુંવરો એક સરસ મજાના મહેલમાં રહેતા હતા. રાજાનું નામ જાલમસિંહ અને રાણીનું નામ જશોદા હતું. રાજા ખૂબ જ અહંકારી અને ગુસ્સાવાળા સ્વભાવનો હતો, તેમજ રાણી દયાળુ અને ભક્તિભાવવાળી. રાજાનો આ મહેલ એક નદીના કિનારે આવેલો હતો. થોડા સમય પછી શ્રાવણ માસના બે ત્રણ દિવસ પહેલાં નગરની ઘણી સ્ત્રીઓ નદી કિનારે આવીને મૂર્તિ બનાવતી હતી. ત્યારે રાણી જશોદા આ સ્ત્રીઓને તેના ઓરડાની બારીમાંથી જોઈ ગઈ. આ જોઈ તેને એવું લાગ્યું કે આ બધી કંઈક વ્રત કરતી હોય એવું લાગે છે. આ જોઈ તરત જ એને તેની દાસીને બોલાવીને દાસીને કહ્યું, સાંભળ, પેલી બારીમાંથી જો આ બધી સ્ત્રીઓ શું કરી રહી છે. તું ત્યાં જલ્દી જઈને આવ અને એ બધું જાણી લાવ કે તે શું કરી રહી છે. દાસી તો તરત જ ત્યાં જઈને તે સ્ત્રીઓને પૂછવા લાગી કે બહેનો, તમે આ શું કરી રહ્યા છો? આ શેની મૂર્તિ બનાવી રહ્યા છો? ત્યારે એમાંથી એક સ્ત્રી બોલી, બહેન, અમે આ દશામાની મૂર્તિ બનાવી રહ્યા છીએ. હવે થોડા દિવસ પછી દશામાના વ્રત શરૂ થવાના છે, તેથી અમે આ મૂર્તિ બનાવીને ઘરે લઈ જઈશું અને તેની પૂજા દસ દિવસ સુધી કરીશું અને દસમા દિવસે આ વ્રતનું સમાપન કરી આ મૂર્તિને પવિત્ર જળમાં પધરાવી દઈશું. આ સાંભળી દાસીએ કહ્યું, આ વ્રત કરવાથી શું ફળ મળે છે? ત્યારે પહેલી સ્ત્રીએ કહ્યું કે આ વ્રત કરવાથી દશામાં ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને દશા ખરાબ હોય તો ઘરની દશા માતા દશામાં સુધારે છે. આ સાંભળી દાસી તરત જ રાણી પાસે આવી અને રાણીને આ દશામાના વ્રતની વાત કહી અને રાણીબાએ મનમાં ને મનમાં નક્કી કરી લીધું કે હું આ વ્રત અવશ્ય કરીશ. પછી જ્યારે રાજા ઘરે પરત આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હે રાજન, આ ગામની બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, જો તમે આજ્ઞા આપતા હોય તો હું પણ આ વ્રત કરું. આ સાંભળી રાજાએ ચોખ્ખું ના પાડી દીધી અને રાણીને કહ્યું કે દશામાનું વ્રત કરવાથી શું થાય? ત્યારે રાણીએ કહ્યું કે દશામાનું વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, પુત્ર પરિવાર વધે છે, સુખ શાંતિ અને સંતોષ મળે છે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે તો ધન, દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર, પરિવાર બધું જ છે. મારે ત્યાં કોઈ વાતની કોઈ ખોટ નથી, તેથી તારે વ્રત કરવાની કોઈ જરૂર નથી. આ સાંભળીને રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગયા. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં રાજાના મહેલમાં આવીને તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા. રાજાને બધું જ ધન ધાન્ય દશામાએ ગાયબ કરી દીધું. તેના તિજોરીમાં એક પૈસો પણ ન મળે. ભંડાર ઘરમાં જોવા ગયા તો અન્નનો એક દાણો પણ નહીં.
આ જોઈ રાજા વિચારમાં પડી ગયો કે આ બધું શું થઈ રહ્યું છે. એને કંઈ ખબર ન પડી. રાજાને ખાવા પીવાના પણ ફાંફા પડવા લાગ્યા. બાજુના નગરના એક રાજાએ એનો મહેલ પણ જપ્ત કરી લીધો અને રાજા રાણી અને તેમના બંને કુંવરોને મહેલમાંથી કાઢી મૂક્યા. રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા નગરની બહાર એક બગીચામાં તેઓ આરામ કરવા બેઠા. આરામ કરવા બેઠાની સાથે જ તે બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે, તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા, અમને તો ભૂખ લાગી છે. પણ રાણી તેને સમજાવીને શાંત રાખે છે. એટલામાં રાણીની એક બહેનપણીનું ગામ આવ્યું. બહેનપણીના ઘરે આવતા તે બંને કુંવરોને લઈ બહેનપણીના ઘરે જઈને કહે છે કે જરા મારા બાળકોને ખાવા આપો ને, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાણીને કહ્યું, જા ભિખારણ, રોજ રોજ ક્યાંથી નીકળી આવી પડે છે? આવા ભિખારી સવાર સવાર પડી નથી કે આવ્યા નથી. આ સાંભળીને રાણીને ખૂબ જ દુઃખ થયું. પણ રાણીને ખબર હતી કે આ બધું દશામાના કોપના લીધે થાય છે. આથી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી હતી. એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે તેના બંને કુંવરોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવીને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા છે. આથી રાજા કહે છે કે કલ્પાત ન કરશો રાણી, એ તો જેના હતા એને પાછા લઈ લીધા છે. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે તેમની બહેનને કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તેમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ લાગે છે, નહીંતર મારા ભાઈ હાથી, ઘોડા, પાલખી વગર તો આવે જ નહીં. ચોક્કસ મારા ભાઈ પર કોઈ મુસીબતમાં હોય એવું લાગે છે. તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં જ્યાં બેઠા હતા ત્યાં મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા હતા અને સોનાનું સાંકળું સાપ બની ગયો હતો. ત્યારે રાજા વિચારે છે કે મા જણી બહેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય. તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ હતા. રાણીએ કહ્યું, ભાઈ, અમને એક તરબૂચ ખાવા માટે આપો ને. ખેડૂતને દયા આવતા તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી જ જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામમાં રાજકુમારનો કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવી ચડ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે દશામાના પ્રતાપે ખોવાયેલ કુંવરનું મસ્તક બની ગયું.
તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો. પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા. ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈને ખૂબ જ ગુસ્સે થયો અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. તેમજ એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં વિચાર આવ્યો કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રીસાણા છે અને અમારી આવી દશા થઈ ગઈ છે. માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેમની પાસે વ્રત પૂજા કરવાની બધી જ સામગ્રી પણ મંગાવી અને સગવડતા પણ કરાવી આપી. ઉપરથી રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના ઉદ્યાપન વખતે છ મુઠ્ઠીભર ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી, સર્વને પ્રસાદી આપી અને પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાએ તેની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી દશામા રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં પણ મોટા રાજ્યનો રાજા છે. તેને તારા પુત્રની હત્યા નથી કરી, પરંતુ તારો પુત્ર કાલે પાછો આવશે. માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ છે તેવી તારી પણ દશા થશે. એમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં. તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી. એટલામાં રાજા કુંવર પણ માની કૃપાથી પાછો આવી ગયો. રાજાને ખાતરી કરવા પહેલું કુંવરનું માથું જોયું હતું તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું. તેથી તે પોતે જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડીને તેમની ક્ષમા માંગી. તેમને રાજમહેલમાં લાવીને તેમનો સાદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ રાજાની રજા માંગી. રાજાએ હાથી ઘોડા સાથે રથ, નોકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજાએ વિચાર કર્યો કે હવે માટલી કાઢી જોઉં. માટલી કાઢીને જોયું તો સરસ મજાની સુખડી અને સોનાનું સાંકડું હતું. માટલી રથમાં મૂકી ચાલી નીકળ્યા. એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાં ડોશીનું રૂપ લઈને બેઠા હતા. બાળકો બંને આંગળી પકડીને આવ્યા અને બૂમો પાડીને કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો. તે પોતાના બંને પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક છાતી સરખા લગાડી દીધા.
આ ડોશી દશામાં પોતે હતા. રાજાને કહે છે કે હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાજ્યમાં રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તમને સમજાયું હશે કે કોઈ દેવી દેવતાની અવગણના કરવી નહીં જોઈએ. હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી તે બહેનપણીના ઘરે પાછા આવ્યા, જેણે તેમનું અપમાન કર્યું હતું. તે બહાર ઊભી હતી. તે દોડી અને રાણીને ભેટી પડી અને રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો, અત્યારે મીઠાઈ જમાડે છે તો પણ નકામું છે. એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ હતી. રાજાના આગની ખબર પડતા જ સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. કૃપાની સાંઢણી જળમાં પધરાવીને બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢિ રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા. તો મિત્રો, આપણી પણ આ વાર્તા અહીંયા સમાપ્ત થાય છે. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર અને અમારા વિડીયોને લાઈક કરનાર અને કોમેન્ટ બોક્સમાં જય દશામાં લખનાર સર્વની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું સુખ પ્રદાન કરજો. જય દશામાં. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય દશામાં.